હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? મજામાં છો? I hope મજામાં જ હશો. તમે જોતા જ હશો કે આજે હું ક્યાંક જાઉં છું, ગાડીમાં બેઠો, તમને એવું લાગતું હશે કે અત્યારે મેં ક્યાં ઉપડી ગયો છો. તો હું એકલો નથી, ફ્રેન્ડ પણ હારે છે. તો અમે જઈએ છીએ છોકરી જોવા જઈએ છીએ અત્યારે. હવે કેના માટે જોવા જાય છે બહુ નક્કી નથી, તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તમને આગળ ખબર પડી જશે કે એના માટે જોવા જઈએ. તો અત્યારમાં વહેલી સવાર છે, તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેટલા વાગ્યા છે? તો અત્યારે નવ પોણા નવ જેવું થાય છે. આપણે જોઈએ આગળ. તો હવે પહોંચીએ ઘરે, પેલા વાડીએ જશું, પછી છોકરી વાળાના ઘરે જશું. પણ એ અપેક્ષા ન રાખતા કે તમે છોકરીનો વિડીયો કેમ ન બતાવ્યો, કારણ કે છોકરી જોવા જાય એટલે એનો વિડીયો ન લેવાનો હોય, બરાબર? પણ અમે જઈએ છીએ રિયલમાં. દરિયો મોજા મારે છે જબરા જબરા ભાઈ. અમે ફાઇનલી છોકરી જોઈને આવી ગયા. હવે Madhavpur બીચ ઉપર આવ્યા છે ફરવા. ત્યાંના ત્યાંના હવે છોકરી ગમી ન ગમી તો અલગ વસ્તુ છે, બરાબર, ડિસિઝનની. પણ અમે જોઈ આવ્યા છે અત્યારે બીચ ઉપર ફરવા આવ્યા Madhavpur. તમે નજારો જો Madhavpur નો. તો હવે તમને ફાઇનલી બતાવી જ દઉં, બહુ અંધારામાં રાખવા નથી કે એના માટે જોવા આવ્યા હતા. આ મારો મિત્ર છે, એના માટે જ જોવા આવ્યા હતા. અમે જોઈ લીધી છે. હવે તો હવે બીચ ઉપરથી જાશું આપણે, મારી વાડીએ જાશું પાછા સીધા, થોડીક વાર ફરી પછી ત્યાં જમી કાઢવીને પછી નીકળશું પાછા. ધ્યાના દરિયા આવી
બોલા.
જો, ધ્યાના જો તો ખરી. Madhavpur બીચ તમે અહીં જોઈ શકો, ઊંટની સવારી છે. તમારે કરવી હોય, ક્યારેય ન કરવી હોય તો જરૂર લેજો એકવાર મુલાકાત, કારણ કે મારા ઘરવેથી તો Madhavpur થાય છે ખાલી ચૌદ કિમી. દરિયો કેટલા મોજા મારે, તમને એવું લાગશે વધારે, પણ નહીં, ખરેખર આજે તો ઓછા મોજા મારે છે દરિયો. બેન, દરિયે મજા આવી? મજા આવી આવી તો મજા આવે કે નથી મજા આવતી? તડકો સામે આવે એટલે ઉપર હેરાતું નથી મારાથી. કેવી લાગી છોકરી?
છોકરી તો સારી છે, પણ ઘરે જઈને વડીલોને પૂછી અને પછી ડિસિઝન લેશું કે શું કરવું.
હા, બરાબર. ત્યાંના ઊંટ જાય ગયો, એમાં બેઠા બધાય.
ઉમાજી, હંકલા કેમ આપ્યા?
સસલા પાય આ સો રૂપિયાના આવે, આ પચાસના.
ધોયેલા હોય? ધોયેલા.
ધોયેલા.
સોના ને પચાના.
આ કોડા છે નકરા.
નીકળ્યા કોડા છે.
ના શંખ ને ગોમતી ચકરા ને કોડીઓ ને શીપલા ને બધી સબ આઈટમ આવે.
બરાબર. તમે Madhavpur બીચ ફરી લીધું અને હવે આપણે જઈએ છીએ આપણી વાડીએ સીધા. તો હવે ત્યાં જઈને મળીએ. મજા આવી ગઈ દરિયે ફરવાની. ધ્યાન હતી અમારી, એક બે રેતીમાં ગોથા પણ મારી ગઈ, પણ વાંધો ન આવ્યો.
तुझको मैं रख लूं जहाँ जहाँ पे कहीं
है मेरा यकीन,
कल भी
मेरी न थी तू, न होगी तू कल, मेरी आज
है।
ले जाए जाने कहाँ हवाएं हवाएं, ले जाए हवाएं हवाएं, बेगानी है ये बाहें हवाएं हवाएं, ले जाए
जाने कहाँ मुझे कहाँ हवाएं हवाएं, ले जाए जाने कहाँ,
ना मुझको खबर है मुझको पता। ચાલો તો મિત્રો, અમે દરિયેથી હવે ઘરે વાડી આપણે પહોંચી ગયા છે. હવે ઘરે ઘરે જમી અને પછી હવે થોડીક વાર રોકાઈ, વાડી વાડીમાં ફરીને પછી નીકળશું પાછા. ફ્રેન્ડ આવી ગયો છે, ત્યાંના પણ રમે છે, દરિયા આવી હતી. અંકિત એ કંઈક કરે, મમ્મી પણ કંઈક રસોઈની તૈયારી કરે. તો હવે અમે થોડાક હાથ પગ ધોઈ લઈએ, રેતીવાળા થઈ ગયા. વાડીમાં આટો મારવા આવ્યા, ઘઉં જોવા આવ્યા, કેવા કેવડા થયા છે. મિત્રો, જો અમારી વાડીમાં જે ઘઉં વાવ્યા હતા એ એવડા મોટા મોટા થઈ ગયા છે, ઉગી ગયા છે ખરેખર. આહ, તમે જો એકદમ કેવી લીલોતરી દેખાય છે, નજારો જો. નારિયેલ પાડીએ આપણે. નારિયેલ નારિયેલ, this is coconut. હવે દેખાય હજી બે છે. નારિયેલ પાડવા એટલા ઈઝી નથી હોતા.
અમે ગયા હતા જે કામ માટે, કામ પૂરું કરીને આવ્યા છે. હવે અમે રિટર્નમાં છીએ અત્યારે, પાછા ઘરે જઈએ છીએ જુનાગઢ. તે જે કરવાનું હતું કરી લીધું, છોકરી જોવાની જોઈ લીધી. શું રિઝલ્ટ આવશે એનું તમે ટેન્શન ન લેતા, બરાબર? એ તો હવે ડિસાઈડ કરશે. જેના માટે જોવા ગયા, ફ્રેન્ડ માટે જોવા ગયા હતા, તમને બતાવ્યું હતું દરિયે ગયા ત્યારે કે કોના માટે જોવાનું કીધું કે તમને બહુ લબડાવવા નથી આપણે કહીએ તો, નકર તમને કન્ફ્યુઝ થાય કે આમ બે વાંટા છે તો આ કેના માટે જોવા જાય, આના માટે કે આના માટે? એટલે કહી જ દીધું હતું મેં. હવે જઈએ છીએ ઘરે અત્યારે, સીધા ઓન the way છે. છોકરી જોવા જાવી એનો મતલબ મને તો બહુ એક્સપિરિયન્સ નથી. તમારા મતે શું કેવું જોઈએ કે છોકરી જોવા માટે શું પૂછવું જોઈએ, શું જરૂરી છે, શું એ જોવી જોઈએ, છોકરી હોય કે છોકરો હોય કેટલો એલિજિબલ હોવો જોઈએ મેરેજ માટે, કમ્ફર્ટ કમ્ફર્ટેબલ હોવો જોઈએ, એજ મેક્સિમમ ઓછામાં ઓછી કેટલી હોવી જોઈએ ત્યારે એના મેરેજ થવા જોઈએ, તમારે શું કહેવું? તો તમે મને કોમેન્ટમાં જણાવજો તમારે વ્યૂ કેવા છે, તમારા વિચાર કેવા છે આ બધી બાબતના. હું તો એક્સપિરિયન્સ પર્સન નથી, આ ભાઈને થોડોક અનુભવ છે સારો, વાત કરી છે. હવે જોઈએ એ ઘરે જઈને શું વાત કરે, પણ હું બતાવીશ નહીં હવે શું ડિસિઝન લઈ, બરાબર? કારણ કે આ તો ચાલુ જ હોય, એક છોકરીમાં તો ન બતાવવાનું હોય, એક બે છોકરી ગમવાની હોય, પછી તો નસીબની વાત છે. હવે આ તો ભાઈ કહેવાય છે ને કે રબને બનાતી જોડી, જોડી તો ઉપરવાળો જ બનાવે છે. તમે ભલે ને દસ છોકરી જોઈ લો તો શું ફેર પડવાનો છે. ટોલ ટેક્સ વાળા અમને લોચો ચડાવ્યા છે. ઘડીક આ વેનમાં જાઓ, ઘડીક ઓલી વેનમાં જાઓ, બે વાર પાછળ લીધી છે. શું કરે કંઈ ખબર નથી પડતી. જે વેનમાં ગયા વેનમાં નથી આવ ને એ વેનમાં તો બીજી કાર જાય છે. તો હવે પાછા એમાં જ જઈએ જેમાંથી બહાર નીકળ્યા એમાં. કેમ અમારી યાર આવું છું ગાડીમાં? તો ટોલ ટેક્સનો ઇસ્યુ સોલ્વ થઈ ગયો છે, કાંઈ બહુ વાંધો નથી હવે.
તો આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો આજ માટે એટલું, બાય.